આજે દેવ દિવાળી એટલે કે કાર્તિકી પૂનમના ઉપક્રમે શક્તિપીઠ અંબાજીમાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. શ્રદ્ધાળુઓએ પૂનમના દિવસે મંદિરમાં ધજા પણ ચડાવી હતી. અંબાજી મંદિર પરિસરમાં ઊંઝાના જય અંબે ગ્રુપ દ્વારા નિઃશુલ્ક ચા પણ શ્રદ્ધાળુઓને આપવામાં આવી. તો બીજી તરફ મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શનાર્થીઓ માટે સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. તો ગુજરાતી ફિલ્મના જાણીતા અભિનેતા ફિરોઝ ઈરાનીએ પણ માતાજીના ચરણોમાં શીશ નમાવીને ધન્યતા અનુભવી હતી. તો દાંતા મત વિસ્તારના ધારાસભ્ય કાંતિ ખરાડીએ માતાજીના દર્શન કર્યા હતા અને રાજ્યની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી.
આજે મોટી સંખ્યામાં સવારથી જ માઈ ભક્તો માના દર્શને આવી રહ્યા છે અને મંદિર દ્વારા પણ અલગ જે વિવિધ વ્યવસ્થાઓ છે, ભક્તો માટેની તકલીફ ન પડે દર્શન માટે, એ માટેની પણ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. ઝડપથી દર્શન થઈ જાય એ પણ અને ભક્તોને સારી રીતે દર્શન થાય તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે.
માતાજી પાસે પ્રાર્થના કરી છે કે આ વિસ્તારની જનતા, બનાસકાંઠા, ગુજરાતને સર્વે જનતાને માતાજી સુખ, શાંતિ અને સમૃદ્ધિ નીવડે એવી માતાજીને પ્રાર્થના કરી છે.
હું માતાજીને એટલી જ પ્રાર્થના કરીશ, સૌથી પહેલાં આપણા સ્ટુડન્ટ્સ એ લોકો માટે, વિદ્યાર્થીઓ માટે, કે કાલથી એ લોકોનું સ્કૂલ ચાલુ થાય છે, વેકેશન પૂરું થઈ રહ્યું છે, એટલે એ લોકો પર માતાજીના આશીર્વાદ આવે, મા સરસ્વતીની બી કૃપા થાય. જે ખેડૂતોનું નુકસાન થયું છે એ ખેડૂતોને માતાજી દયા કરશે અને એ નુકસાન પણ ભરપાઈ થઈ જાય, બસ એ જ હું પ્રાર્થના કરું છું.
દેવ દિવાળીની સાથે કાર્તિકેય પૂનમ એટલે કે નવા વર્ષની પ્રથમ પૂનમ માનવામાં આવે છે અને આ પૂનમને લઈ યાત્રાધામ અંબાજી ખાતે છે વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. એટલું જ નહીં, ચોક્કસપણે આપણે કહીશ કે જે રીતે ભાદરવી પૂનમે શ્રદ્ધાળુઓ જે પગપાળા અંબાજી પહોંચતા હોય છે, તે જ રીતે આ કાર્તિકી પૂનમે પણ જે શ્રદ્ધાળુઓ છે પગપાળા અંબાજી પહોંચતા નજરે પડ્યા હતા અને હવે અવિરતપણે જે લોકોની શ્રદ્ધામાં વધારો થયો છે, સાથે આવનારું વર્ષ ખેતીવાડી માટે પણ સારું થાય તેવી માટે પ્રાર્થના કરતા લોકો નજરે પડ્યા હતા. મહેન્દ્ર અગ્રવાલ, દૂરદર્શન સમાચાર, અંબાજી.